સુરત જિલ્લાના માંડવી તાલુકાના જામણકુવા ગામે the glorious church દ્વારા આત્મિક જાગૃતિ સભા બે હજાર પચીસનું આયોજનની સભાને શરૂઆતમાં મંજૂરી આપવામાં આવી, પરંતુ સ્થાનિક વિરોધને કારણે તંત્ર દ્વારા મંજૂરી રદ કરવામાં આવી. તેમ છતાં રદ કરાયેલી મંજૂરી બાદ પણ પોલીસ બંદોબસ્ત સાથેની સભાનું આયોજનના મામલે વિવાદ બાદ દેવ વિવાદ બિરસા મુંડા સેના કાર્યકરોએ પોતે પણ ધર્મ પરિવર્તન કરી ખ્રિસ્તી બનવા માટે મામલતદારને આવેદન આપ્યું છે. The glorious church, glorious યુવક મંડળ અને ગ્લોરિયસ વ્યવસ્થાપન સમિતિ દ્વારા ત્રણ, ચાર, પાંચ અને છ ફેબ્રુઆરી આમ ચાર દિવસની આત્મિક જાગૃતિ સભાનું આયોજન કરવામાં આવ્યું. આ સભા માટે પ્રાથમિક મંજૂરી મેળવવામાં આવી, પરંતુ સ્થાનિક સ્તરે વિરોધ થતાં મંજૂરી માંડવી મામલતદારે રદ કરી દીધી. છતાં જામણકુવા ખાતે પોલીસ બંદોબસ્ત સાથે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે અમે આ મામલતદાર સાહેબને માંડવી કચેરીમાં આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. જે માંડવી તાલુકાનું જામણ કુવા બાર કરીને ગામ છે, ત્યાં ત્રણ ચાર પાંચ છ બે હજાર પચીસ ફેબ્રુઆરીના રોજ એ ખ્રિસ્તી સમાજ દ્વારા the ગ્લોરિયસ ચર્ચ જામણકુવા બાર એના દ્વારા એ કાર્યક્રમ કરવામાં આવે છે આધ્યાત્મિક જાગૃતિના નામે. તો અમે પ્રાંત સાહેબને, મામલતદાર સાહેબને અને પીઆઈ સાહેબને આવેદનપત્ર પણ આપ્યું હતું કે અમારી આદિવાસી છે, અમે પ્રકૃતિ પૂજક છે, અમારા બાપ દાદાથી અમારી રીત રિવાજ પરંપરા પ્રમાણે અમને પૂજતા આવેલા છે, પૂંજ મૂકીને ખાતા આવેલા આવેલા છે, શાક પાડવાવાળા અમે આદિવાસી છે. તો અહીંયા અમારી પરંપરા સંસ્કૃતિ નષ્ટ થાય છે, અમે આદિવાસીમાંથી નષ્ટ થઈ ગયા છે. તો આ પરમ આ આ કાર્યક્રમ કેન્સલ કરવામાં આવે. તો એ કેન્સલ નહીં થયો અને એ કાર્યક્રમ ચાલુ રહ્યો અને એમાં આદિવાસીઓ બધા ગામના ભેગા થઈ, આજુબાજુ ગામના આદિવાસીઓ ભેગા થઈ અને સંસ્કૃતિ બચાવવા માટે ભગવાન બિરસા મુંડા જેવા એમની સામે આંદોલનો ઉગ્ર કર્યું અને લોકો સામે, પ્રશાસન સામે, પોલીસ પ્રશાસન સામે, રાજકીય તંત્ર સામે બધા પાસે મદદની અપેક્ષા માંગી. પરંતુ અમને આ ચૂંટાયેલા મંત્રી લોકોએ પણ આદિવાસી સમાજને સહકાર નહોતો આપ્યો અને એવું પણ કહેવાય છે કે અમને આદિવાસીને કોઈ સહકાર આપતું નથી, અમે આદિવાસી માણસોમાં જ નહીં આવી એવી અમારી દયનીય પરિસ્થિતિ કરી નાખી. એટલે અમે ફરી પાછા આજે આવેદનપત્ર આપ્યું છે. અમને અમને પોલીસ પ્રશાસનને ખાતરી આપી છે કે આજે આઠ વાગ્યા સુધીમાં આ કાર્યક્રમ બંધ થઈ જશે અને ભવિષ્યમાં આવો કોઈ કાર્યક્રમ અહીંયા થશે નહીં, એવો અમને આ પ્રશાસને આજે અમને બાંહેધરી આપી છે અને ખાતરી આપી છે.
ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.